તો એક સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જયંતિ ભાનુશાળી હત્યા કેસમાં સૌથી મોટા સમાચાર GSTV ઉપર જયંતિ ભાનુશાળી હત્યા કેસમાં જે સમાચાર મળી રહ્યા છે, જયંતિ ભાનુશાળી કેસમાં શાર્પ શૂટરની ધરપકડ કરવામાં આવી છે. સૂત્રો તરફથી માહિતી મળી રહી છે. જયંતિ ભાનુશાળી કેસમાં ગુજરાત ATSને મોટી સફળતા મળી છે અને આ સમાચાર સૌથી પહેલા GSTV આપને સમક્ષ દર્શાવી રહ્યું છે. ચારેક દિવસથી ટ્રેક કર્યા બાદ ભાનુશાળી હત્યા કેસમાં શૂટરો ઝડપાયા છે. તો જયંતિ ભાનુશાળી હત્યા કેસમાં GSTV આપને સૌથી પહેલા સમાચાર પહોંચાડી રહ્યું છે. જયંતિ ભાનુશાળી હત્યા કેસમાં જે શાર્પ શૂટર હતો તે શાર્પ શૂટરની ATS દ્વારા ધરપકડ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે સૌથી મોટા સમાચાર સૌથી ઝડપી સૌથી પહેલા GSTV આપના સુધી પહોંચાડી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે સૌથી ચકચારી જયંતિ ભાનુશાળી હત્યા કેસમાં ગુજરાત ATS, ક્રાઇમ બ્રાન્ચ અને પોલીસ ત્રણેય સુરક્ષા દળો તપાસ કરી રહી હતી અને જે શાર્પ શૂટરો છે તેની શોધખોળમાં લાગી હતી. આ પહેલા પણ આ ઘટનાને લઈને બે લોકોની ધરપકડ થઈ ચૂકી હતી અને ઘટનાનું પગેરું શોધવા અંત સુધી પહોંચવા માટે થઈને ગુજરાત ATS અને ક્રાઇમ બ્રાન્ચ સંયુક્ત રીતે કામકાજ કરતા હતા, જેમાં એક મોટી સફળતા હાથ લાગી છે. GSTV ઉપર એક્સક્લુઝિવ સમાચાર સૌથી ઝડપી, સૌથી પહેલા, સૌથી સચોટ અમે જયંતિ ભાનુશાળી હત્યા કેસમાં આપના સુધી પહોંચાડી રહ્યા છે. જયંતિ ભાનુશાળી કેસમાં શાર્પ શૂટરની ધરપકડ કરવામાં આવી છે. સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. ATSને મોટી સફળતા મળી છે જયંતિ ભાનુશાળી હત્યા કેસમાં. ચારેક દિવસથી ટ્રેક કર્યા બાદ જયંતિ ભાનુશાળી હત્યા કેસમાં શૂટરો ઝડપાયા છે. સૌથી મોટી સફળતા હાથ લાગી છે, કારણ કે ચકચારી હત્યા કેસમાં શંકાની સોય તમામ ઉપર બે ત્રણ જણા ઉપર સધાતી હતી અને શાર્પ શૂટરો પણ બહારથી આવ્યા હતા તેવી પણ વાતો થતી હતું, પરંતુ ક્યાંક પગેરું શોધવામાં પોલીસને સફળતા નહોતી મળતી. પરંતુ અંતે છેલ્લા ચારેક દિવસથી શાર્પ શૂટરોના લોકેશન ટ્રેક કર્યા અને અંતે ATSને સૌથી મોટી સફળતા હાથ લાગી છે. અને આ સફળતા હાથ લાગતા જયંતિ ભાનુશાળી ચકચારી હત્યા કેસમાં સૌથી પહેલા, સૌથી ઝડપી, સૌથી સચોટ સમાચાર GSTV આપના સુધી પહોંચાડી રહ્યું છે. જયંતિ ભાનુશાળી હત્યા કેસમાં શાર્પ શૂટરોની અટક કરવામાં આવી છે. સૂત્રો દ્વારા આ માહિતી મળી રહી છે. ગુજરાત ATS દ્વારા આ ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે. GSTV ઉપર આપ આ એક્સક્લુઝિવ દ્રશ્યો જોઈ રહ્યા છો, જેમાં ગુજરાત ATSના જે જવાનો છે તે શાર્પ શૂટરોની ધરપકડ કરવામાં આવી છે અને જયંતિ ભાનુશાળી હત્યા કેસમાં સૌથી મોટો ખુલાસો થયો છે. ઉલ્લેખનીય છે કે ATSે આખું ઓપરેશન પાર પાડ્યું છે, ત્યારે હવે જોવાનું રહેશે કે આ શાર્પ શૂટરોએ કોના કહેવાથી જયંતિ ભાનુશાળીની હત્યા કરી હતી, કોના કહેવાથી તેઓ ગાંધીધામ ગયા હતા અને જયંતિ ભાનુશાળી ઉપર ફાયરિંગ કર્યું હતું. કોણે પૈસા આપ્યા હતા, સમગ્ર બાબતનો આવનારા દિવસોમાં ખુલાસો થશે. પરંતુ શાર્પ શૂટરોને પકડવા જે ATS અને ક્રાઇમ બ્રાન્ચ માટે સૌથી મોટો પડકાર હતો, એ પડકારને હવે ATSે દૂર કર્યો છે. ડાંગ હાઈવે પરની હોટલ પરથી આ શૂટરો ઝડપાયા હોવાનો પણ સૂત્રો દ્વારા અહેવાલો મળી રહ્યા છે. છેલ્લા ઘણા દિવસોથી ATS આ શૂટરોને પકડવા માટે મથામણ કરી રહી હતી અને છેલ્લા ચારેક દિવસથી તેમને સચોટ પગેરું મળ્યું હતું અને એ સચોટ પગેરાના આધારે તેમને આ શાર્પ શૂટરો સુધી પહોંચવામાં સફળતા મળી છે. જયંતિ ભાનુશાળી કેસમાં જે શાર્પ શૂટરો હતા, જે હત્યા કરી નાસી છૂટ્યા હતા, એ જ કેસમાં ગુજરાત ATSને મોટી સફળતા હાથ લાગી છે. જે શાર્પ શૂટરો હતા તેમને ચારેક દિવસથી તેઓ ટ્રેક કરતા હતા. સમાચાર મળી રહ્યા છે કે ડાંગ પાસેથી તેમની અટકાયત કરવામાં આવી છે. એટલે હવે જયંતિ ભાનુશાળી હત્યા કેસમાં જે તમામ વણ ઉકેલિયા પ્રશ્નો હતા તે વણ ઉકેલિયા પ્રશ્નો આવનારા દિવસોની અંદર ઉકેલાઈ જશે, કારણ કે શાર્પ શૂટરો જ્યારે ATSના હાથે લાગ્યા છે ત્યારે સૌથી મોટો ખુલાસો થશે.
અને દેવાંગ, બીજી મહત્વની વાત એ છે કે જે શાર્પ શૂટરની વાત થઈ રહી હતી, આ હત્યા કેસ સાથે જે જોડાયેલા નામો છે અત્યાર સુધી ચર્ચાઈ ગયા છે. એ પછી મનીષા ગોસ્વામી હોય કે છબીલ પટેલ હોય. છબીલ પટેલ જ્યારે બહાર ગયા, છબીલ પટેલ સાથે જે તસવીરો હતી.
બિલકુલ, અને આજ અંગે આપણે વિગત મેળવીએ સંવાદદાતા પાંડુ સાથે. પાંડુ, જણાવશો કે ગુજરાત ATSને સૌથી મોટી સફળતા હાથ લાગી છે, શાર્પ શૂટરો પકડાયા છે, શું વિગતો મળી રહી છે?
જી, આજ સાપુતારા ખાતે શનિ રવિની રજા હોવાના કારણે પ્રવાસીઓની ભીડ જોવા મળી હતી અને તે સમયે સાંજે લગભગ 5:45ની આસપાસ એક ખાનગી કારમાં સવાર ATSના જવાનો એક સાપુતારાના સ્વાગત સર્કલ પાસે આવી પહોંચ્યા હતા અને ત્યાં બે સંદિગ્ધ યુવાનો ફરી રહ્યા હતા. પ્રવાસીઓની સ્વાંગમાં એ લોકો ફરી રહ્યા હતા અને સિપકપૂર્વક એ જવાનોએ એ બે ઈસમોને દબોચી લીધો હતો અને ત્યારબાદ તુરંત એમની ATSની બીજી ગાડીઓ આવી જતા અને એમાં એ સાપ શૂટરોને બેસાડી દેવાયા હતા અને ત્યારબાદ એમની પાસે જે ફોટો વાળો હતો અને એની તપાસ કરતા અને એ સાપ શૂટર જ હોવાનું અધિકારીઓને ખાતરી થઈ હતી અને ત્યાંથી હવે ગાંધીનગર જવા માટે રવાના થયા હતા. જી
પાંડુ, એ જણાવશો કે ભાનુશાળી હત્યા કેસમાં તેઓ સામેલ છે એવી કેવી વિગતો તેમની પાસેથી મળી છે અને સાથે જે આ શાર્પ શૂટરો છે તે શાર્પ શૂટરો બહાર ના હોવાની પણ પહેલા વિગતો મળી હતી. હવે આગળની કાયદાકીય પ્રક્રિયા શું રહેશે?
જી, આ જે બે સાપ શૂટરો જણાતા ઈસમો અહીં પ્રવાસીની સ્વાંગમાં ફરતા હતા અને એમને કેટલાક ગાઈડો દ્વારા એમની સાથે વાતચીત કરતા એ હિન્દી ભાષી હોવાનું જણાયું હતું. અને જ્યારે આ અધિકારીઓ એમણે દબોચ્યા ત્યારે એક અનૌપચારિક રીતે એક અધિકારીએ આ વાતને એક ન કરવાના શરતે જણાવ્યું હતું કે આ એક ખૂબ જ મોટા શાર્પ શૂટરો છે ને એની તલાશમાં અમે 4 દિવસથી એનું ઓપરેશન હાથ ધર્યું હતું ને આજે અમને સફળતા મળી છે. જી
જી, ખૂબ મોટા શાર્પ શૂટરો હતા, એટલે કે કદાચ ગુજરાતમાં બીજી કોઈ હત્યા પણ જો કરી હશે તો તેનો પણ ભેદ ઉકેલાશે. શું પોલીસનું તે દિશા તરફ કહેવું હતું?
જી સર, આ ATS ના સર્ચ ઓપરેશનમાં અહીંયાના ડાંગની પોલીસ પણ બેખબર હતી અને આ ATS ની ટીમ અહીંયા આવી પહોંચીને તુરંત જ આ કામગીરી પાર પાડવામાં આવી હતી અને આના ઘણા મોટા ખુલાસો થવાની પણ એમણે આશા વ્યક્ત કરી હતી.
પાંડુ, એમને ક્યાં લઈ જવામાં આવ્યા છે, કેવી રીતે પૂછપરછ થશે તે વિશે કોઈ ખુલાસો કરવામાં આવ્યો છે?
જી, હમણાં તો આ બે મુખ્ય આરોપી હોવાના એમણે આશા વ્યક્ત કરી હતી અને એમણે તુરંત જ આ ઓપરેશન પાર પાડી અને બે પોલીસ વાન અને એક ખાનગી કારમાં એમને ગાંધીનગર લઈ જવાનું હોવાનું જાણવા મળ્યું છે.
જી પાંડુ, સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર. તો ચારેક દિવસથી જે શાર્પ શૂટરો હતા જયંતિ ભાનુશાળી હત્યા કેસમાં તેમને ATS track કરતી હતી અને અંતે તેમને સફળતા મળી. GSTV ઉપર સૌથી પહેલા સચોટ અહેવાલ અમે આપની સમક્ષ મૂકી રહ્યા છે કે કચ્છ જિલ્લાના અબડાસા ભાજપના ભૂતપૂર્વ વિધાનસભ્ય ભાનુશાળી હત્યા કેસમાં જે ચકચારી હત્યા કેસ માનવામાં આવતો હતો અને પોલીસ માટે પણ એક પડકાર હતો કે જે શાર્પ શૂટરો હતા તેમની ઓળખ થઈ શકી નહોતી. વાતો વહેતી થઈ હતી કે શાર્પ શૂટરો વિદેશી છે, પરપ્રાંતીય છે, તો તેમને પકડવા અને પકડવા તો કેવી રીતે, કોણ છે આની પાછળ, ઘણા બધા વણ ઉકેલ્યા સવાલો હતા. પરંતુ સૌથી મોટી સફળતા કહી શકાય કે જે શાર્પ શૂટરો છે તે હવે ATSના હાથે લાગ્યા છે. તો ઉલ્લેખનીય છે કે સયાજી નગરી એક્સપ્રેસ ટ્રેનમાં અજાણ્યા શખ્સો દ્વારા જયંતિ ભાનુશાળીને ગોળી મારી તેમની હત્યા કરવામાં આવી હતી. જયંતિ ભાનુશાળી ભુજથી અમદાવાદ જઈ રહ્યા હતા ત્યારે તેમની હત્યા કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે જયંતિ ભાનુશાળી સામે બળાત્કારનો આરોપ હતો. ભાનુશાળી ગુજરાત ભાજપના ઉપપ્રમુખ પણ હતા અને બળાત્કારનો આરોપ મુકાયા બાદ તેમને પદ પરથી ઉતારી મૂકવામાં આવ્યા હતા. ભાનુશાળી 2007માં અબડાસામાંથી વિધાનસભ્ય તરીકે પણ ચૂંટાઈ આવ્યા હતા. સયાજીનગરી એક્સપ્રેસ ટ્રેન રાતે લગભગ 1:35 મોરબી જિલ્લાના માળિયા પાસે પહોંચી ત્યારે કટારિયા સુરબારી સ્ટેશનો વચ્ચે એર કન્ડિશન કોચમાં ભાનુશાળીને ઠાર મારવામાં આવ્યા હતા. ભાનુશાળીને બે ગોળી મારવામાં આવી હતી. એક ગોળી એમની આંખમાં અને બીજી છાતીમાં વાગી હતી. અંગત અદાવતને કારણે આ હત્યા થઈ છે. આ મામલે પોલીસે પૂર્વ ધારાસભ્ય છબીલ પટેલ, મનીષા ગોસ્વામી સહિતના 5 આરોપી સામે ગુનો નોંધ્યો છે.
જયંતિ ભાનુશાળી હત્યા કેસમાં ભાનુશાળીના જે નજીકના સગાઓ છે તેમના દ્વારા પણ ક્યાંક શંકાઓ કરવામાં આવી હતી, તેને આધારે અંગત અદાવતને કારણે તેમની હત્યા થઈ હોવાની આશંકા સેવવામાં આવી હતી, જેને લઈને પોલીસે પણ જે પૂર્વ ધારાસભ્ય હતા છબીલ પટેલ, સાથે જ મનીષા ગોસ્વામી અને એ સહિત બીજા 5 લોકો સામે ગુનો નોંધવામાં આવ્યો હતો. પરંતુ પોલીસ માટે સૌથી મોટો પડકાર એ હતો કે જે શાર્પ શૂટરો હતા એ શાર્પ શૂટરો પરપ્રાંતીય હતા, હત્યા કરી જો નાસી છૂટ્યા છે તો કેવી રીતે તેમને પકડવા, કેવી રીતે ટ્રેક કરવા, જેમાં સૌથી મોટી સફળતા કહી શકાય ATSને હાથ લાગી છે.